પીથલપુર ગામે ભાગવત સપ્તાહમાં ભોજન પ્રસાદ માટે મુસ્લિમ પરિવારે બે લાખનું અનુદાન આપ્યું. આજે ગામ ધુમાડો બંધ. હૈદરાબાદ, અમદાવાદ રહેતા અને મૂળ પીથલપુર ગામના વતની મુસ્લિમ પરિવારે જન્મભૂમિનું ઋણ અદા કર્યું. પતિ પત્ની સહિત પરિવાર આજે ઉપસ્થિત રહ્યા. પીથલપુર ગામે આજે મુસ્લિમ પરિવારે કોમી એકતાની મિસાલ ખડી કરી. અહીં મોક્ષધામ મંદિર ખાતે ભાગવત સપ્તાહ ચાલી રહી છે, જેમાં મૂળ વતન પીથલપુર ગામના અને અમદાવાદ, હૈદરાબાદ સ્થાયી થયેલ મુસ્લિમ પરિવારે સપ્તાહમાં ભોજન પ્રસાદ માટે બે લાખનું અનુદાન આપ્યું. ભોજન શાળામાં ભોજન પ્રસાદની લાંબી કતાર લાગી. આજે ગામ ધુમાડો બંધ રાખી મુસ્લિમ પરિવારે ભોજન પ્રસાદ માટે બે લાખનું દાન આપ્યું હતું અને કોમી એકતાની મિસાલ ખડી કરી હતી. ગામજનોએ જણાવેલ કે તેના પરિવાર પીથલપુર ગામે વર્ષો અગાઉ રહેતા ત્યારે પણ હિન્દુ ધાર્મિક તહેવાર, ધાર્મિક કાર્યક્રમમાં આખો પરિવાર ભાગ લેતા હતા. પીથલપુર ગામે આયોજક દ્વારા ભાગવત સપ્તાહનું આયોજન થયાની જાણ થતાં આયોજકોનો સંપર્ક કર્યો હતો અને તેમના વડવાઓની જન્મભૂમિનું ઋણ અદા કરવાનું જણાવેલ. ત્યારબાદ ભાગવત સપ્તાહનો સમય અને માહિતી મેળવી ભાગવત સપ્તાહ દરમિયાન આખા ગામને ભોજન પ્રસાદ જમાડવાની ઈચ્છા વ્યક્ત કરેલ અને પીથલપુર આખા ગામ ધુમાડો બંધ રાખી ભોજન પ્રસાદ માટે બે લાખનું દાન કરી વતનનું ઋણ ચૂકવ્યું, ધન્યતા અનુભવેલ. આજે વજીર અલી ઇસ્માઇલભાઈ પંજવાણી પીથલપુર ગામે ભાગવત સપ્તાહમાં પહોંચતા ગામ લોકોએ ભવ્યાતિભવ્ય ઉત્સાહભેર સ્વાગત સન્માન કર્યું હતું. કથાકાર વક્તા પૂજ્ય રામકૃષ્ણ બાપુ છોટે મોરારી બાપુએ આશીર્વાદ પાઠવેલ અને અભિનંદન પાઠવેલ. વજીર અલી તેમના પત્ની અને પરિવાર ઉપસ્થિત રહેલ અને ભજન સંતસંગ કીર્તનમાં પણ લાભ લીધો હતો અને વ્યાસપીઠના દર્શન કરી મોક્ષધામ, ભોજનશાળા સહિતની મુલાકાત લીધી હતી. આજે તેમના માતા પિતા ઇસ્માઇલભાઈ ભાણજીભાઈ પંજવાણી, માતા સંતોકબેન ઇસ્માઇલના સ્મરણાર્થ માતા પિતૃ મોક્ષાર્થ તેમના નામે બે લાખ રૂપિયા ભોજન પ્રસાદ માટે આપ્યા હતા. વ્યાસપીઠ પર દર્શન કરી ધન્યતા અનુભવેલ. કથાકાર અને વક્તા દ્વારા વ્યાસપીઠ પરથી આજે ગામ ધુમાડો બંધ ભોજન પ્રસાદના દાતા બંને દંપતીઓને સન્માનિત કરાયા હતા. તેમણે જણાવેલ કે જ્યારે પણ પીથલપુર ગામે આવા ધાર્મિક કાર્યક્રમ યોજાય ત્યારે જાણ કરજો, તન મન ધનથી ઉદાર હાથે ગામનું વડવાઓની જન્મભૂમિનું ઋણ અદા કરશું, આવતા રહીશું. આયોજકોએ જણાવેલ કે આજે ધાર્મિકમય માહોલ અને એક કોમી એકતાની મિસાલ ખડી થઈ છે. આપણે ગામડાઓમાં તમામ સમાજ અઢારે વર્ણ સાથે સંપીને રહેવું. આ મુસ્લિમ દંપતી અને પરિવાર હાથમાં કરતાલ લઈ ભજન સંતસંગમાં ગરબામાં પણ લાભ લીધો હતો. આજે આ ભોજન પ્રસાદના દાતા આ મુસ્લિમ પરિવારની પીથલપુર ગામે ખાતે વર્ષો પુરાણા મકાનની જગ્યા ખંડેર હાલતમાં અડીખમ છે, ત્યાં પણ મુલાકાત કરી હતી. આયોજકોની મહેનત રંગ લાવી અઢારે વર્ણ સાથ સહકાર તન મન ધનથી સેવા આપી રહ્યા છે. રિપોર્ટ કમલેશ ઢાપા સાથે મથુર ચૌહાણ.